નમસ્કાર. રીબડાના બાહુબલી અનિરુદ્ધસિંહ જાડેજાને કોણ ભારે પડ્યું? અનિરુદ્ધસિંહ જાડેજાએ કેમ ફરી જેલમાં જવું પડશે? હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો તો સરકાર કેમ ચૂપ રહી અથવા સરકારે કેમ એના પોતાના નિર્ણયનો ડિફેન્સ ના કર્યું? કેમ સરકાર કાચી પડી? શું અનિરુદ્ધસિંહ જાડેજાનું રાજકીય પીઠબળ નબળું થઈ રહ્યું છે કે એમના રાજકીય હરીફ અને રીબડા અને ગોંડલમાં જે પોતાનું વર્ચસ્વ જમાવવા માટે સખત તાકાત લગાડી રહ્યા તે ભૂતપૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનું રાજકીય પીઠબળ વધુ મજબૂત થઈ રહ્યું છે? શું સરકાર કે સત્તા પક્ષને હવે અનિરુદ્ધસિંહ જાડેજા હોટ પટેટો લાગી રહ્યા છે? બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડીકોડ્સમાં આપનું સ્વાગત છે અને આજે આપણે વિશ્લેષણ કરીશું કે ગોંડલની બાહુબલીઓ વચ્ચેની રાજકારણમાં શું મોટી ગતિવિધિઓ થઈ રહી છે કે ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સરકારનો નિર્ણય ઉથલાવાઈ ગયો. રાજ્ય સરકારે ઓગણીસો ને અઠ્યાસીના એક ખૂન કેસમાં રીબડાના બાહુબલી અનિરુદ્ધસિંહ જાડેજાની વીસ વર્ષની સજા પહેલાં તો હળવી કરી અને પછી માફ કરી અને એમને જેલ મુક્ત કર્યા. આ નિર્ણયને પોપટલાલ સોરઠિયાના પૌત્રએ હાઈકોર્ટમાં પડકાર્યો અને હાઈકોર્ટે એવું કહ્યું કે Additional Director General of Police પ્રિઝન્સને આવા કોઈ અધિકાર નથી કે જેલમાં જે સજા કાપી રહ્યો એની સજા ઘટાડે. અને એનાથી હાઈટ કોર્ટે એવું પણ અવલોકન કર્યું કે કાયદાથી ઉપર કોઈ નથી. આવા ઓબ્ઝર્વેશન જ્યારે આવે ત્યારે સીધો સવાલ થાય કે સરકારે શું એનો કેસ અથવા એના નિર્ણયની તરફેણમાં યોગ્ય રજૂઆત નથી કરી કે જાણીબુજીને યોગ્ય રજૂઆત ના કરી? શું સરકાર ઈચ્છતી હતી કે અનિરુદ્ધસિંહ જાડેજા ફરી જેલમાં જાય કે પછી અનિરુદ્ધસિંહ જાડેજા ખુદ ઈચ્છે છે કે પાછા જેલમાં જાય? જાણો છો કે છેલ્લા ઘણા સમયથી રીબડા અને ગોંડલ ખૂબ જ અખબારોમાં છે, માધ્યમોમાં છે. એનું એકમાત્ર કારણ છે કે આ જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા વચ્ચે જે ગેંગ વોર કહી શકાય એ જે વાતાવરણ ચાલી રહ્યું છે, રાજકારણ જે ચાલી રહ્યું છે, એના કારણે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ગોંડલમાં દિવસે દિવસે કથળી રહી છે. હરરોજ ગોંડલ માધ્યમોમાં છવાયેલું રહે છે. તેના કારણે સીધી અસર ગુજરાત સરકારની ઇમેજ છાપ ઉપર પડી રહી છે કે ગોંડલ કે રીબડામાં કાયદો અને વ્યવસ્થા નામની કોઈ વસ્તુ છે જ નહીં. અને એટલે જ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આજે પિટિશન થઈ હતી એમાં સરકારે જો એવો પોતાના નિર્ણયના સંદર્ભમાં યોગ્ય જવાબ રજૂ કર્યો નથી. બીજી એક મોટી વાત આમાં એ ફલિત થાય છે કે અનિરુદ્ધસિંહ જાડેજા, જેનો ખૂબ જ રાજકીય લાભ, એમને એમની જે તાકાત, એ જે બાહુબલી છે, એનો લાભ સત્તા પક્ષે બહુ લીધો છે. છેલ્લા સાતથી આઠ વર્ષમાં સૌરાષ્ટ્ર અને ખાસ કરીને રાજકોટ, જુનાગઢ, પોરબંદરની નાની મોટી તમામ ચૂંટણીઓમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ પડદા પાછળ રહીને સત્તા પક્ષને ખૂબ મદદ કરી છે.
તેમ છતાં કેમ એવી પરિસ્થિતિ સર્જાઈ કે એમણે ફરી જેલમાં જવાનો વારો આવી શકે છે? શું એ બતાવે છે કે ગોંડલના ભૂતપૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા બાહુબલી જ નહીં પરંતુ રાજકીય રીતે વધુ શક્તિશાળી બની રહ્યા છે, અનિરુદ્ધસિંહને ભારે પડી રહ્યા છે? કારણ કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં જ્યારે ક્ષત્રિય સમાજ ભાજપના ઉમેદવાર સામે પડ્યા હતા ત્યારે જયરાજસિંહ જાડેજા એમની જોડે રહ્યા. જયરાજસિંહ જાડેજાએ પક્ષને વફાદારી રાખી અને ઉમેદવાર જીતવામાં મદદ કરી. શું આ એનું પરિણામ છે કે પછી તાજેતરમાં બંને જૂથ વચ્ચે જે પ્રકારે નાના મોટા ગુના થાય છે, જેમાં ક્યાંય ને ક્યાંય આ પરિવારોના નામ ઉછળી રહ્યા છે અને એના કારણે સ્થાનિક પોલીસ અને તંત્રને એવું લાગ્યું હોય કે આ બેને નિયંત્રણમાં લેવા જરૂરી છે, આ બે વચ્ચેની આગ અને જ્વાળા ચાલુ રહેશે તો કાયદો અને વ્યવસ્થા જાળવવા મુશ્કેલ થશે, એટલે જૂના કેસની સાથે નવા કેસ એડ કરીને આ વ્યક્તિ બહાર રહે તો કેટલી પ્રોબ્લેમ થઈ શકે છે એવો કેસ રજૂ થવા દીધો. ક્યાંય ને ક્યાંય એવું લાગી રહ્યું છે કે અનિરુદ્ધસિંહ જાડેજા અને સરકાર વચ્ચે કોઈ રાજકીય સમજૂતી થઈ અને એના કારણે આ નિર્ણય આવ્યો હોઈ શકે. કોર્ટ પર કોઈનો પ્રભાવ પડતો નથી, કોર્ટ તો નિષ્પક્ષ હોય છે એવું કહેવાય છે, તેમ છતાંય ક્યાંક એવું લાગે કે પડદા પાછળની કોઈ રમત છે. જયરાજસિંહ મજબૂત થઈ રહ્યા છે, અનિરુદ્ધસિંહ અને સત્તા પક્ષ વચ્ચે ક્યાંક સાંઠગાંઠ છે અને એ મેળા પીપળામાં આ ગોઠવાયેલું હોય એવું દેખાય. રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા છે કે ગોંડલનું રાજકારણ દિવસે ને દિવસે વધુ કથળવાનું છે, કારણ કે બંને બાહુબલી પોતાના પુત્રોને રાજકારણમાં લોન્ચ કરવા માંગે છે અને બંને યુવાનો પોતાની પ્રતિભા પ્રસ્થાપિત કરવા માટે તમામ હદ વટાવી શકે એમ છે અને એ સ્થિતિ સર્જાય એ પહેલાં અનિરુદ્ધસિંહને જેલમાં મોકલી દેવા એટલે એક બાહુબલી થોડા નરમ પડે. શક્ય છે કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી અથવા તો બે હજાર છવ્વીસમાં આવતી જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલાં કોઈને કોઈ રીતે જયરાજસિંહનું ક્યાંક રાજકીય કદ કાપવામાં આવે અને આ રીતે આ શાંત કરવાની કોશિશ થાય. પરંતુ આજે ઝેર રોપાયું છે, આજે ઝેરના બીજ રોપાયા છે, એ આમ શાંત થવાના નથી. આ ઝેર ક્યારેક ને ક્યારેક ખૂબ જ વરવું સ્વરૂપ ગોંડલના રાજકારણમાં દેખાય તો નવાઈ નહીં, પણ અત્યારે તો અનિરુદ્ધસિંહ જાડેજાને ભારે પડી ગયું છે અને અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં જાય એમ છે. શક્ય છે કે ક્યાંય ને ક્યાંય જયરાજસિંહ એમને નડી રહ્યા છે. આવા જ વિશ્લેષણ જોતા રહેશો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર.